નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન, એક નવા અધ્યાય સાથે. આજે આપણે શીખવાનું છે ધોરણ 6. ધોરણ 6 નો મિત્રો વિષય છે આજનો ગુજરાતી. ગુજરાતી વિષયનો એકમ છે 5, સુંદર મજાની કવિતા જય જય ગરવી ગુજરાત, આપણું ગૌરવ ગીત. મિત્રો, આ એકમના આપણે શબ્દાર્થ અને સ્વાધ્યાય અંગે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. સુંદર મજાનું આપણો આ એકમ છે 5, જય જય ગરવી ગુજરાત, સુંદર મજાની કવિતા. કવિ નર્મદે આપણા ગુજરાતને ગૌરવશાળી બનાવવા માટેની સુંદર મજાની કાવ્ય પંક્તિ આપણી સમક્ષ રજૂ કરી છે. તમે તે ગાઈ હશે, શીખ્યા હશો અને સમજ્યા પણ હશો. તમને ગાવામાં સમજવામાં ખૂબ મજા આવી હશે, કેમ કે આપણા ગુજરાતનું આ ગૌરવ ગીત છે. તો મિત્રો, આ ગીતને સમજ્યા, જાણ્યા અને શીખ્યા બાદ હવે જોઈએ આપણે આ એકમ વિશે. પ્રશ્ન થાય, આ એક કવિતાના કવિ કોણ? તો આપણને ખબર જ છે, નર્મદ. અને આ કવિતાનો પ્રકાર છે તે છે ગૌરવ ગીત. પરીક્ષામાં ક્યારેક કૃતિના કર્તા અને કૃતિનો પ્રકાર પૂછાઈ જાય. તો ફરીથી, કવિ નર્મદ, કૃતિનો પ્રકાર છે ગૌરવ ગીત. નર્મદનો કાવ્ય સંગ્રહ છે પદ્ય મંદિર, તેમાંથી આપણો આ કવિતાને લેવામાં આવી છે. આગળ વધીએ, જોઈએ શબ્દાર્થ. જ્યારે જ્યારે શબ્દાર્થ આવે છે ત્યારે ત્યારે મારું એક સૂચન હોય જ છે, શબ્દાર્થને એટલા માટે સમજી લેવાના છે કે આપણા શબ્દ ભંડોળમાં વધારો થાય, શબ્દનો અર્થ સમજી શકીએ. જોડે જોડે ક્યાંક શબ્દ સમૂહો માટે એક શબ્દ પૂછાય તો આપણે તેના ઉત્તરો લખી શકીએ. એટલા માટે શબ્દાર્થને સૌપ્રથમ સમજી લઈએ. જોઈએ એકમમાં કયા કયા શબ્દાર્થ છે. ગરવી એટલે મહાન અથવા ગૌરવશાળી. દીપે પ્રકાશે શોભે. અરુણું પ્રભાતના સૂર્ય જેવું લાલ રંગનું. પ્રભાત પ્રભાત અને સવાર. ધ્વજ ધજા અને વાવટો. કસુંબી કસુંબીના ફૂલના રંગનો, લાલાશ ભર્યા કેસરી રંગનો. આગળ પ્રેમ શૌર્યંકિત, પ્રેમ અને વીરતાથી છાપવાળો. નિજ એટલે પોતાના. સંતતિ એટલે સંતાન, બાળ બચ્ચા. કુંતેશ્વર મહાદેવ, દક્ષિણ પાસે આવેલું એક શિવ મંદિર. રક્ષા રક્ષણ અને બચાવ. દ્વારકેશ એટલે શ્રી કૃષ્ણ, આપણને ખ્યાલ જ છે. સાક્ષાત હાજરા હજુર, પ્રત્યક્ષ. જોય એટલે જોઈ. સુભટના બહાદુર લડવૈયા. શબ્દ થોડો નવો છે મિત્રો. યુદ્ધ રમણ એટલે યુદ્ધની ક્રિયા, લડાઈના ખેલ. રત્નાકર રત્નોની ખાણ અથવા સમુદ્ર. શબ્દ સમૂહ માટે એક શબ્દ. પૂર્વજો પહેલા જન્મેલાવો, વડવાવો.
આશીષ એટલે આશીર્વાદ. જયકર, જય કરનારી, જીત અપાવે એવી. સિદ્ધરાજ જયસંગ, પાટણના સોલંકી રાજા. ઈસવીસન 1078 થી લઈ ઈસવીસન 1143 ના અરસામાં આ રાજા આપણા ગુજરાત ઉપર અણહિલવાડ પાટણ ઉપર રાજ્ય કરતા હતા. અધિક એટલે વધારે, સત્વરે એટલે ઝડપથી, શુભ એટલે કલ્યાણકારી. સુકન એટલે સુકન, ભાવિના એધાણ. મધ્યાહન એટલે બપોર. તો મિત્રો, આટલા શબ્દો આપણને એકમમાં આપેલા છે, આપણે તેનો અભ્યાસ કરી લીધો. હવે જોઈએ આ એકમનો સ્વાધ્યાય, જેના ઉપર આપણે વધારે શીખવાનું છે. એકમના તમામ પ્રશ્નો સમજતા જઈએ. દરેક વખતની જેમ પ્રશ્ન એક ખબર જ છે આપણને, વાતચીત. વાતચીતના જે પ્રશ્નો છે એકમના આધારે સમજી તમારા અને મારા અનુભવના આધારે લખવાના છે. એકમના મુદ્દાને ધ્યાને લેવાનો નથી. પ્રશ્ન પહેલો, તમને નદીમાં નાહવું ગમે છે કેમ? એ તો તમને જ ખબર હોય કે તમને નદીમાં નાહવું ગમે છે કે કેમ. મને ગમે છે, શા માટે તે જોઈએ. હા, મને નદીમાં નાહવું ગમે છે કેમ કે તેનું પાણી શીતળ અને તાજગી ભર્યું હોય છે. પાણીમાં માછલીઓ જોવાની અને છીપલા શોધવાની ખૂબ મજા આવે છે માટે. તમને કેમ ગમે એ તમે લખજો. સમજાઈ ગયું? પ્રશ્ન 2, તમે તીર્થસ્થાન કોને ગણો છો? કોને તીર્થસ્થાન કહેવાય? તો ઉત્તર આ રહ્યો. તીર્થસ્થાન એટલે પાવન જગ્યા હોય, યાત્રાધામ હોય, જેમાં પૌરાણિક અને પવિત્ર મંદિરો, સ્થળો, નદીઓ કે પર્વતો ઉપર આવેલ કોઈ ઈશ્વરનું સ્થાન. તો આને આપણે તીર્થસ્થાન ગણી શકીએ. આ સિવાય તમારા મનની અંદર કોઈ નવો વિચાર આવે, નવો ઉત્તર મળે, તમે નોંધી શકો છો. પ્રશ્ન 3, તળાવ અને દરિયામાં શું ફેર? તળાવ અને દરિયામાં શું ફેર? જોઈએ ઉત્તર. તળાવ એટલે પાણી સંગ્રહ થયેલ વિસ્તાર. તળાવ કુદરતી રીતે કે કૃત્રિમ હોઈ શકે છે. તળાવ માટીની પાળ હોય છે. ચોમાસામાં વરસાદ પડે ત્યારે તળાવમાં પાણીનો સંગ્રહ થાય છે. તેનું પાણી પીવાલાયક હોય છે. દરિયો એટલે ખારા પાણીનો જથ્થો ધરાવનાર ખૂબ મોટો જળ વિસ્તાર. પૃથ્વી પર 71% એટલે કે 71% વિસ્તાર દરિયો રોકે છે, જે જળચક્રનો આધાર છે. તો મિત્રો, પૃથ્વી પર મોટા ભાગનો દરિયામાં પાણી સંગ્રહાયેલું છે. તો આ રીતના દરિયો અને તળાવ વિશેની આપણે વ્યાખ્યા કરી શકીએ.
તમે કોઈ યાત્રાધામની મુલાકાત લીધી છે? ક્યારે? મેં લીધી છે એની વાત કરું છું. હા, સહપરિવાર નવરાત્રિ મહોત્સવ દરમિયાન આશાપુરા મંદિરની મુલાકાત લીધી છે. એમ તમે પણ કોઈ જગ્યાએ મુલાકાત લીધી હોય કોઈ પણ ધાર્મિક સ્થળની, એ તમારે અહીં નોંધવાની છે. આગળ પ્રશ્ન 5, તમને નદી કિનારે રહેવું ગમે? કેમ? મને ગમે છે, હું લખું છું. હા, મને નદી કિનારે રહેવું ખૂબ ગમે. નદીના પાણી પરથી આવતું પવન ખૂબ શીતળ હોય છે. સવાર સાંજ નદી ઉપર ફરવા જવાની મજા આવે છે. પાણીની સમસ્યા એ ક્યારેય નડતી નથી, માટે હું નદી કિનારે રહીશ. હવે તમને ગમે છે, નથી ગમતું તો કેમ, એ તમારે વિચારીને લખવાનું છે. મને ગમે છે એટલે મેં હા લખી છે. તમને નથી ગમતું તો ના લખજો, ગમે છે તો હા, તો કેમ લખજો. સંપીને રહેવાથી શું ફાયદો થાય? જોઈએ ઉત્તર. સંપીને રહેવાથી સુખ શાંતિ મળે છે. કોઈ સમસ્યા આવે તો ઘરના બધા સભ્યો ભેગા મળીને ઉકેલ લાવે છે. સંપીને રહેવાથી જીવનમાં સમૃદ્ધિ અને પ્રગતિ આવે છે. સુખ દુઃખના પ્રસંગો પર સૌનો સાથ સહકાર મળે છે. સંપીને રહેવાથી નાના બાળકોના ઉછેરમાં સારી રીતે થાય છે. સહકારોનું, સંસ્કારોનું ચિંતન તેમાં થાય છે. એટલા માટે આપણે સંપીને રહેવું જોઈએ. આ સિવાય કોઈ મુદ્દો રહી જતો હોય તો તે તમે ઉમેરી શકો છો કે સંપીને રહેવાથી, ભેગા રહીને રહેવાથી શા ફાયદા? ધોરણ 4ની પર્યાવરણમાં કદાચ આ મુદ્દો આવતો હતો, તમે જો ધ્યાને લીધો હોય તો. આગળ પ્રશ્ન 2, નીચે આપેલા શબ્દોમાંથી સાચો શબ્દ શોધો. જોઈએ તો તમારા પાઠ્યપુસ્તકમાં મિત્રો આવા શબ્દો આપેલા છે, તેનો સાચો અર્થ આપણને શોધવાનો છે. જો તમે સમાનાર્થી શબ્દોને, શબ્દાર્થને બરોબર સમજ્યા હશો તો ઉત્તર બરોબર લખી શકશો. જોઈએ, પેલો શબ્દ છે ગરવી, એટલે ઉત્તર થશે ગૌરવશાળી. નિજ એટલે પોતાનું, અરુણ એટલે લાલ રંગનું, સૂરજ ઉગતો હોય તે સમયે. સંતતિ એટલે સંતાન, કસુંબી એટલે કેસરી, રક્ષા એટલે રખેવાળી. 1 2 3 4 5 તમને શબ્દો સમજાઈ ગયા. ક્લિયર? તમે પણ તમારા પાઠ્યપુસ્તકમાં આ રીતે અંડરલાઈન અથવા ગોળ કરી દેજો, જેથી પરીક્ષા વખતે તૈયારી કરવાની થાય તો ઉત્તર લખી શકશો. હાથમાં પેન્સિલ છોડવાની નથી. ચલો ક્લિયર? જોઈએ, આ રહ્યા ઉત્તર, આ રહ્યા ક્રિસ્ટલ ક્લિયર ઉત્તર, તમે જોઈ શકો છો.
મુદ્દો હવે સમજાઈ ગયો હશે. 3 વખત રિપીટ કરી લીધું પછી ના આવડે તો તમારે બોર્ડ ઉપર ધ્યાન આપવું જ રહ્યું. સાહેબ તમારા ભણાવતા હોય કે તમારા શિક્ષિકા બેન ભણાવતા હશે તો ધ્યાન બોર્ડ ઉપર આપજો તો ઉત્તરો તમને સરળતાથી મળી જશે. ધ્યાન આપવું જરૂરી છે. ચલો આગળ વધીએ. હવે નવો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 3. આપેલા શબ્દના અર્થ મુજબ નીચેનામાંથી જે વાક્ય સાચું હોય ત્યાં ખરાની નિશાની કરવાની છે. આપણને અહીં બે વાક્યો આપેલા છે, તમારા પાઠ્યપુસ્તકમાં આપેલા હશે, તેમાં પણ આપણે લેખન કાર્ય કરી લઈએ. સંતતિ એટલે સંતાન, હમણાં જ આપણે આગળ જોયું. બે વાક્યો છે, સાચું વાક્ય કઈ રીતે શોધવાનું છે. ગૌરી ગાય એ બોડી ગાયની સંતતિ છે. લીલાછમ વનો આ દેશની સંતતિ છે. તો મિત્રો ઉત્તર આવશે પહેલો, કેમ કે ગૌરી ગાય છે એ બોડી ગાયની સંતતિ એટલે કે સંતાન છે. અહીંયા સંતતિ નહીં આવે, ઉત્તર આવશે સંપત્તિ. તો ઉત્તર સાચો. ચલો આગળ. અરુણું એટલે સોનેરી રંગનું. સૂર્યનું અરુણું કિરણ પડ્યું ને અમે જાગ્યા. અમાસનું અરુણું અંધારું અમને ડરાવી રહ્યું હતું. તો મિત્રો અહીં આવશે પહેલું વાક્ય, સૂર્યનું અરુણું કિરણ પડ્યું ને આપણે જાગી ગયા. અમાસનું અરુણું નહીં આવે. આ વાક્યમાં અરુણું શબ્દ બંધ બેસતો નથી. તો બંને વાક્યોમાં પહેલું વાક્ય છે તેમાં જે શબ્દ આપેલો છે તે બંધ બેસતો છે, અર્થ ધરાવે છે, માટે આપણે ખરાની નિશાની કરી દીધી. તમે પણ સમજી ગયા હશો. ઘણા બધા એકમોમાં મિત્રો આ એક્ટિવિટી આવે છે, તો આપણે હવે આ એક્ટિવિટીમાં પાવરધા થઈ ગયા છીએ એવું માની લઈશું, કેમ કે જે શબ્દ એ વાક્યમાં બંધ બેસતો છે કે નહીં તે આપણે શોધવાનો છે. એટલે આપણને આ વાક્યો ઉપરથી શીખવાનું એ છે કે જ્યારે આપણે વાક્યોમાં શબ્દો મૂકીએ, શબ્દો ઉમેરીએ અથવા શબ્દો લખીએ છીએ ત્યારે તે શબ્દો તે વાક્યને અનુરૂપ છે કે નહીં તે પણ જોવું જરૂરી છે. જેમ કે અહીંયા જુઓ, લીલાછમ વનો આ દેશની સંતતિ છે એવું નહીં આવે. ખરેખર તે જગ્યાએ સંપત્તિ શબ્દ હોવો જોઈએ. સંપત્તિ એટલે મિલકત, સંસાધન. તો યોગ્ય શબ્દમાં, યોગ્ય વાક્યમાં યોગ્ય શબ્દ હોવો જરૂરી છે, તે આપણે શીખવાનું છે. ચલો આગળ નવો પ્રશ્ન, પ્રશ્ન નંબર 4. આપેલા શબ્દોનું શિષ્ટ રૂપ લખો, ચોખ્ખું સ્વરૂપ લખવાનું છે. જોઈએ તો તમારા પાઠ્યપુસ્તકમાં મિત્રો 1, 2, 3, 4 અને 5 પ્રભાત, પૂરવ, જોય, જુદ્ધ અને દિશી આટલા શબ્દો આપ્યા છે. લખવા માટે તમને ખાલી જગ્યા પણ આપેલી છે. તો આ રહ્યા ઉત્તર. પ્રભાત એટલે પ્રભાત અથવા સવારનો સમય, પૂરવ એટલે પૂર્વ, જોય એટલે જોઈએ, આપણે શબ્દાર્થમાં જોયું, યુદ્ધ એટલે યુદ્ધ અને દિશે એટલે દિવસે. પાઠ્યપુસ્તકમાં લખવા માટે પણ જગ્યા છે. સમજાઈ ગયું? લખી નાખો. ચલો આગળ વધીએ. નવો પ્રશ્ન, પ્રશ્ન નંબર 5.
ઉદાહરણ, આપેલા ઉદાહરણ જેવા પ્રાસવાળા શબ્દો લખો. મિત્રો, આ પ્રાસવાળા શબ્દો તો સૌથી વધારે, સૌથી સરળ અને સૌથી મસ્ત મજા આવે તેવો પ્રશ્ન. સમાન પ્રાસવાળા શબ્દો આપણે કહી શકીએ જેના પાછળના શબ્દો, પાછળના અક્ષરો સરખા થાય તેવા શબ્દો. અંગ્રેજીમાં પણ આવે છે રાઇમિંગ વર્ડ, હિન્દીમાં પણ આવે છે સમાન તુકવાલે શબ્દ અને ગુજરાતીમાં સમાન પ્રાસવાળા શબ્દો. આ પ્રશ્ન દરેક ભાષામાં આવે છે, પીછો છોડવાનો નથી અને એકદમ સરળ છે, તમે લખી શકશો. જોઈએ ઉદાહરણ, રાત તો પરભાત કવિતામાં આપ્યું છે. બાકીના શબ્દો અંબા માત, કાળી માત, માત માત, સમાન પ્રાસવાળા, જેના પાછળથી ઉચ્ચાર, પાછળના અક્ષરો સરખા થાય તેવા શબ્દો. રત્નાકર જયકર, રંગ જયસંગ. ક્લિયર? સમજાઈ ગયો ને? મુદ્દો સમજાઈ જવો જોઈએ કે પાછળના જે સાદી ભાષામાં કહું તો પૂંછડા સરખા થાય તેવા શબ્દો. ક્લિયર? માત, રાત, તત, અંકિત, રીત, ઈત, દિત. તો આવા સમાન પ્રાસવાળા શબ્દો તમે શોધીને લખજો. કવિતામાં હજી કોઈ રહી જતા હોય ઉમેરી દો, જગ્યા ખાલી જ છે અને હાથમાં તમારા પેન્સિલ છે. ચલો આગળ પ્રશ્ન નંબર 6 જોઈએ. પ્રશ્ન નંબર 6 આપણને શું કહેવા માંગે છે? નીચે આપેલા જોડકા જોડવાના છે કવિતાના આધારે. તો તમારા પાઠ્યપુસ્તકમાં આવું સુંદર મજાનું એક જોડકું આપેલું છે, તેને આપણે જોડી દઈએ અ વિભાગ અને બ વિભાગ કવિતાના આધારે. ઉત્તરમાં કોણ છે? તો આપણને ખબર છે ઉત્તરમાં અંબે માત છે. કરી દો એકડો. દક્ષિણમાં કોણ છે? કુંતેશ્વર મહાદેવ, કવિતાના આધારે. પૂર્વમાં કાળકા માતજી અને પશ્ચિમમાં કોણ છે? તો જય સોમનાથ, જય દ્વારકેશ. ક્લિયર? 34 12 આપણો ઉત્તર ખાનામાં તમે લખી નાખજો. કવિતા આવડે જ છે તમને, જોડકા જોડવામાં કોઈ તકલીફ પડશે નથી, પેન ઘસવાની નથી, નંબર આપી દેજો. ક્લિયર? ચલો વધીએ આગળ. નવો પ્રશ્ન મિત્રો આ રહ્યો, પ્રશ્ન 7. આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ શોધો. જોઈએ તો મિત્રો આપણને આવા કારણો આપેલા છે, તમામ કારણો જોતા જઈએ. પહેલું કારણ, કવિ સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે, કારણ કે આપણને ત્રણ વિકલ્પો, જે શીખવાથી પૈસા ખૂબ મળે, જે શીખવાથી નોકરી મળે, સાચી જીવનશૈલી મળે. ઉત્તર ખ્યાલ આવી ગયો, સાચી જીવનશૈલી મળે પ્રેમ ભક્તિની રીતથી. ગુજરાતની સહાયમાં દેવો સાક્ષાત છે એવું કહેવાય છે, કારણ કે દેવોને ગમતો પ્રસાદ મળે છે, ચારેય દિશામાં એમના સ્થાનકો છે, એમની પાલખી યાત્રાઓ નીકળે છે. તો મિત્રો આપણે કવિતાના આધારે જોયું, ચારેય દિશાઓમાં તેમના સ્થાનકો છે. આગળના પ્રશ્નના જોડકામાં પણ જોયું. તો પહેલા પ્રશ્નમાં છેલ્લો ઉત્તર, બીજા પ્રશ્નમાં બીજો ઉત્તર. પેન્સિલથી તમે ખરું કરી દેજો. આગળ વધીએ.
4 અને 3. સાગર માટે રત્નાકર શબ્દ પ્રયોજાયો છે, કારણ કે સાગરના પિતાનું નામ રત્નાભાઈ છે, આવું તો નહીં જ આવે. સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે. સાગરની ફોઈના આ નામ ગમતું હતું. મિત્રો, આપણે જોયું કવિતામાં, સમાનાર્થી શબ્દોમાં પણ જોયું કે સાગરને રત્નાકર કહે છે, કેમ કે એની અંદર અનેક રત્નો રહેલા છે. આ કાર્યમાં રાત વીતી ગઈ છે એવું કહેવાયું છે, કારણ કે કવિને ઉગતો સૂરજ દેખાયો. ગુજરાત હવે પ્રગતિના માર્ગે છે, ઘણા બધા દીવાઓ પ્રગટાવ્યા છે. તો મિત્રો, ગુજરાત હવે પ્રગતિના માર્ગે છે. દુઃખનો જો સમય હતો, મુશ્કેલીનો સમય, તે નીકળી ગયો છે, એટલા માટે આપણે કહી શકીએ કે રાત વીતી ગઈ છે. ક્લિયર? ત્રીજામાં બીજું, ચોથામાં પણ બીજું. આગળ હવે જોઈએ પ્રશ્ન નંબર 8. ઉદાહરણ મુજબ નીચે આપેલ બે શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. જોતા જઈએ. ઉદાહરણ આપ્યું છે કમ્પ્યુટર અને વેદવ્યાસ. કમ્પ્યુટર શબ્દ પણ આવી જાય અને વેદવ્યાસ આવી જાય ને તેવું વાક્ય બનાવો. જુઓ, કમ્પ્યુટરમાંથી વેદવ્યાસનો ફોટો જડ્યો. ક્લિયર? બંને શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવ્યું. હવે આપણો વારો. ફ્રીજ અને ચંપલ. વાક્ય, ફ્રીજની બાજુમાં ચપ્પલ પડ્યા છે. વાક્ય તમે મિત્રો આ બે શબ્દોનો ઉપયોગ કરીને ગમે તે વાક્ય બનાવી શકો છો. મેં બનાવ્યું છે તે ઉદાહરણરૂપ સમજણ પૂરતું છે. તમે તમારી જાતે પ્રયત્ન કરી નવું વાક્ય લખી શકો છો. બાકી આ તો છે જ. ચા અને સાગર, સુંદર વાક્ય. સાગર ચા પીવે છે. આનાથી સાદું સરળ વાક્ય ના બની શકે. ફોન અને સંપ. ફોન પર સંપ ત્યાં જંપની વાર્તા જોઈ. ચોથું, ખીલી અને મધ્યાહન. થોડો અઘરો શબ્દ છે. ખીલી લગાડીને તે મધ્યાહન ભોજન જમવા બેઠો. મધ્યાહન એટલે બપોરનું ભોજન. પર્વત અને પપ્પા. પાવાગઢ પર્વત પપ્પા સાથે ચડ્યો. બોલો, એટલું સરળ વાક્ય. તમે પણ આવું નવું વાક્ય બનાવી શકો છો. તો આ રીતના બંને શબ્દોનો ઉપયોગ કરીને આપણે વાક્ય બનાવવાનું છે. આગળ પ્રશ્ન નંબર 9. સૂચના છે, પ્રશ્નોના જવાબ લખો. એકમના આધારે પ્રશ્નોના જવાબ લખતા જઈએ. પહેલો પ્રશ્ન તમારા બોર્ડ ઉપર આ રહ્યો. કવિતા મુજબ ગુજરાત કઈ દિશામાં શું આવેલું છે તે તમારે લખવાનું છે. ઉત્તર, કવિતા મુજબ ગુજરાતની ઉત્તર દિશામાં અંબા માતા આવેલા છે, પૂર્વમાં કાળકા માતાનું મંદિર, દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવનું મંદિર અને પશ્ચિમ દિશામાં સોમનાથ અને દ્વારકેશ આવેલા છે. ક્લિયર? લખાઈ ગયું? કવિતાના આધારે લખી શકીશું. એકદમ સરળ. કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવવા કેમ કહ્યું હશે? તો આ રહ્યો ઉત્તર. પ્રેમ અને ભક્તિ એ ગુજરાતની ગૌરવ ગાથાના પાયાના તત્વો છે. એના થકી જ ગુજરાત ગૌરવવંતું છે. આપણે આપણા ગૌરવને જાળવવા માટે પરસ્પર પ્રેમ અને ભક્તિથી આગળ વધવું જોઈએ. એ માટે પ્રેમ ભક્તિની રીત શીખવવા કહ્યું છે. આપણામાં પ્રેમ પણ જોઈએ અને ભક્તિ પણ હોવી જોઈએ તેવું નર્મદે આપણને કહ્યું છે. તો આ રહે ઉત્તર. આગળ ગરવી ગુજરાત એટલે શું? ઉત્તર, ગરવી ગુજરાતનો અર્થ થાય મહાન, વિશાળ, ગૌરવશાળી, ઉચ્ચ ભાવનાવાળું આપણું ગુજરાત. સમજાઈ ગયો મુદ્દો? 4, ગુજરાતની બીજી નદીઓના નામ જણાવી કોઈ એક નદી વિશે લખો. કવિતામાં ના હોય તેવી નદીઓના નામ લખવાના છે અને આ સિવાય કોઈ એક નદી વિશે તમારે સમજાવવાનું છે. તો આ રહી નદીઓ ગુજરાતમાં તાપી, મહી, નર્મદા કાવ્યમાં આપેલી જ છે. સાબરમતી, બનાસ, રૂપેણ, સરસ્વતી, મચ્છુ, ભાદર, કંકાવટી, વાત્રક, શેત્રુંજી વગેરે નદીઓ આવેલી છે. આ સિવાય પણ ઘણી બધી નદીઓ છે. સૌથી વધારે નદી કચ્છ જિલ્લામાં છે, 97. ક્લિયર? તો મિત્રો, ઘણી બધી નદીઓ છે તે તમારે લખવાની છે. હવે સૂચના બીજી એવી પણ છે કે કોઈ એક નદી વિશે લખો. તો મિત્રો, અહીં આપણે સાબરમતી નદી વિશે લખી રહ્યા છીએ. આ સિવાય તમને યોગ્ય લાગતી હોય તે નદી વિશે તમે લખજો. સાબરમતી પશ્ચિમ ભારતમાં આવેલી નદી છે. તેનું ઉદ્ગમ સ્થાન રાજસ્થાન રાજ્યના ઉદયપુર જિલ્લામાં આવેલી અરવલ્લીની પર્વતમાળા છે. શરૂઆતના ભાગમાં તેનું નામ વાંકળ છે, યાદ રાખજો. સાબરમતી નદીનો મોટો ભાગ ગુજરાતમાં વહે છે અને ખંભાતના અખાત થકી અરબી સમુદ્રમાં ભળી જાય છે. નદીની કુલ લંબાઈ 371 કિલોમીટર છે અને કુલ સ્ત્રાવ ક્ષેત્ર, પાણીનો વિસ્તાર 21,674 ચોરસ કિલોમીટર છે. સેઈ, સીરી અને ધામણી તેની જમણા કાંઠાની નદીઓ છે. આ ઉપરાંત વાકણ, હરણાવ, હાથમતી, ખારી અને વાત્રક આ બધી ડાબા કાંઠાની તેની શાખાઓ છે અને બધી નદીઓ સાબરમતી નદીને મળે છે. સાબરમતી નદીનું જૂનું નામ સાબરમતી છે. આ નદી ઉપર સાબર એટલે કે હરણો રહેતા હતા, એટલા માટે આ નદીનું નામ સાબરમતી, સાબરમતી એવું પડેલું છે. ક્લિયર? આ સિવાય તમને બીજી નદી વિશે લખવું હોય તો તમે લખી શકો છો. ગુજરાતનો મહિમા વિશે લખો. ગુજરાત વિશે તો ઘણું બધું લખી શકાય, પરંતુ એકમના પ્રશ્નના આધારે ટૂંકી માહિતી મેં અહીં રજૂ કરી છે. ભારતના પશ્ચિમ છેડે આવેલું ગુજરાત પશ્ચિમે અરબી સમુદ્ર, વાયવ્ય ખૂણે પાકિસ્તાન, ઉત્તર અને પૂર્વે રાજસ્થાન, પૂર્વ મધ્યમાં મધ્યપ્રદેશ, દક્ષિણે મહારાષ્ટ્ર રાજ્ય તથા દમણ અને દીવ તેમજ દાદરા નગર હવેલી જેવા કેન્દ્ર શાસિત પ્રદેશોથી ઘેરાયેલું છે. ગુજરાતનું પાટનગર ગાંધીનગર છે. સૌથી મોટું શહેર અમદાવાદ છે. ગુજરાતનો દરિયા કિનારો સૌથી લાંબો છે, આપણને ખબર છે. સિંહ અને ઘુડખર માત્ર ગુજરાતમાં જ જોવા મળે છે. ગાંધી અને સરદાર પટેલની જન્મભૂમિ પણ ગુજરાત છે. તો મિત્રો, ખૂબ જ ટૂંકમાં અને એકદમ સરળ ભાષામાં ગુજરાત વિશે લખેલું છે. કોઈ આંકડાકીય માહિતી રજૂ કરેલી નથી. તમે ગુજરાત વિશે તમને આવડતું હોય તે લખી શકો છો. ક્લિયર?
ગુજરાતને ગરવી કેમ કહી છે? ગુજરાતમાં વિશાળ દરિયા કિનારો, મોટી નદીઓ, યાત્રાધામો, બંદરો, સંસ્કૃતિ, સંતો, કવિઓ, સ્વતંત્ર સેનાનીઓ, વેપારીઓ, ખેડૂતો વગેરે હોવાથી કવિઓએ ગુજરાતને કીધી છે ગરવી, એટલે કે ગૌરવશાળી. આપણે પણ આપણા ગુજરાત ઉપર ગર્વ હોવું જોઈએ. ક્લિયર? આગળ પ્રશ્ન નંબર 10, કાવ્ય પંક્તિ સમજાવો. એકમનો છેલ્લો પ્રશ્ન. આપણને કાવ્ય પંક્તિ આપી છે. તે રંગ થકી પણ અધિક રંગ, અધિક સરસ રંગ થશે સત્વરે માત, શુભ શકુન દિશે મધ્યાહન શોભે વીતી ગઈ છે રાત. તો આ રહ્યો આપણી કવિતાનો ભાવાર્થ. પ્રસ્તુત કાવ્ય પંક્તિ જય જય ગરવી ગુજરાત કાવ્યમાંથી લેવામાં આવી છે, આપણને ખબર છે. જેના કવિ છે નર્મદ. કાવ્ય પંક્તિનો ભાવાર્થ આ પ્રમાણે છે. હે માં ગુર્જરી, અત્યારે છે તેનાથી પણ વધુ સારી કીર્તિ નજીકના ભવિષ્યમાં પ્રાપ્ત થશે. ખરાબ સમય વીતી ગયો છે, સારો સમય આવવાના કલ્યાણકારી શુભ સંકેતો પ્રાપ્ત થઈ રહ્યા છે. તો મિત્રો, આ રીતના આપણે ભાવાર્થ લખી શકીએ. તમે પણ તમારી ભાષામાં આ પંક્તિને સમજાવી શકશો. તો મિત્રો, આ રીતે સુંદર મજાની આપણી કવિતા જય જય ગરવી ગુજરાત નર્મદે લખેલી છે. આપણું ગૌરવ ગીત. આ કવિતાના શબ્દાર્થ અને પ્રશ્ન નંબર 1 થી 10 વિગતે વ્યવસ્થિત સભ્યા ખૂબ જ ટૂંકમાં સરળ ભાષામાં તમને ઉત્તરો સમજાવ્યા છે. આશા રાખું છું કે તમને આ ઉત્તરો ગમ્યા હશે. તમને આ વિડીયો ગમ્યો હશે તો મારી આ બંને ચેનલ અરવલ્લી એજ્યુકેશન અને મેહુલ માવાણીને સબસ્ક્રાઇબ કરી લેજો. નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો અને કોઈ મુદ્દો ના સમજાયો હોય તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. નવા વિડીયો લઈને આવીશ, તમારા તે પ્રશ્નના ઉત્તરો ચોક્કસથી આપીશ. તમારો ખૂબ ખૂબ આભાર.